જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને વાગી રહ્યા છે આ 8 અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ મિત્રો, અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અલ્યાગા મિત્રો, કમ્પ્લીટ 12 વાગી જાય અને અત્યારે તને ખાતર નાખતા હતા અને ખાતર અને બાજરી પણ ચાલુ મિત્રો. આપણી બાજરી આ છે બાજરી મિત્રો. અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને જે ચેનલ પર નવા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને સપોર્ટ કરો જલ્દી. મળ્યા.